ઓમ શાંતિ. ઓગણત્રીસ સાત બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ શરીરની વેલ્યુ એટલે કે કિંમત ત્યારે છે જ્યારે આમાં આત્મા પ્રવેશ કરે, પરંતુ સજાવટ શરીરની થાય છે, આત્માની નહીં. પ્રશ્ન છે, આપ બાળકોની ફરજ શું છે? તમારે કઈ સેવા કરવાની છે? ઉત્તર છે, તમારી ફરજ છે પોતાના હમજીન્સને નરથી નારાયણ, નારીથી લક્ષ્મી બનવાની યુક્તિ બતાવવાની. તમારે હવે ભારતની સાચી રૂહાની સેવા કરવાની છે. તમને જ્ઞાનનું ત્રીજું નેત્ર મળ્યું છે, તો તમારી બુદ્ધિ અને ચલન ખૂબ રિફાઇન, શુદ્ધ હોવા જોઈએ. કોઈમાં મોહ જરા પણ ન હોય. ગીત છે, નયનહીન કો રાહ દિખાઓ પ્રભુ. ઓમ શાંતિ, ડબલ ઓમ શાંતિ. આ બાળકોએ રેસ્પોન્ડ એટલે કે પ્રત્યુત્તર આપવો જોઈએ. ઓમ શાંતિ. આપણો સ્વધર્મ છે શાંતિ. તમે હવે શાંતિ માટે થોડી ક્યાંય જશો? મનુષ્ય મનની શાંતિ માટે સાધુ સંતોની પાસે પણ જાય છે ને? હવે મન બુદ્ધિ તો છે આત્માના ઓર્ગન્સ, કર્મેન્દ્રિયો. જેમ આ શરીરના ઓર્ગન્સ છે તેમ મન, બુદ્ધિ અને ચક્ષુ. હવે ચક્ષુ જેમ આ નયન છે તેમ તે નથી. કહે છે, હે પ્રભુ, નયનહીનને રાહ બતાવો. હવે પ્રભુ અથવા ઈશ્વર કહેવાથી એ બાપનો પ્રેમ નથી આવતો. બાપ પાસેથી તો બાળકોને વારસો મળે છે. અહીં તમે બાપની પાસે બેઠા છો, ભણો પણ છો. તમને કોણ ભણાવે છે? તમે એવું નહીં કહેશો કે પરમાત્મા અથવા પ્રભુ ભણાવે છે. તમે કહેશો શિવ બાબા ભણાવે છે. આ બાબા શબ્દ તો બિલકુલ સિમ્પલ છે, સરળ છે. છે પણ બાપ દાદા. આત્માને આત્મા જ કહેવાય છે, તેમ એ પરમ આત્મા છે. એ કહે છે, હું પરમ આત્મા એટલે પરમાત્મા તમારો બાપ છું. પછી મુજ પરમ આત્માનું ડ્રામા અનુસાર નામ રાખેલું છે શિવ. ડ્રામામાં બધાનું નામ પણ જોઈએ ને? શિવનું મંદિર પણ છે. ભક્તિ માર્ગવાળાઓએ તો અનેકના બદલે એકના બદલે અનેકના નામ રાખી દીધા છે. પછી અને પછી અનેકાનેક મંદિર બનાવતા રહે છે.
વસ્તુ એક જ છે. સોમનાથનું મંદિર કેટલું મોટું છે, કેટલું શણગારે છે, મહેલો વગેરેની પણ કેટલી સજાવટ રાખે છે. આત્માની તો કોઈ સજાવટ નથી. તેમ પરમ આત્માની પણ સજાવટ નથી, એ તો બિંદુ છે. બાકી જે પણ સજાવટ છે તે શરીરોની છે. બાપ કહે છે, નથી મારી સજાવટ, નથી આત્માઓની સજાવટ. આત્મા છે જ બિંદુ. આટલું નાનું બિંદુ તો કાંઈ પાર્ટ ભજવી ન શકે. એ નાનો આત્મા શરીરમાં પ્રવેશ કરે છે તો શરીરની કેટલા પ્રકારની સજાવટ થાય છે. મનુષ્યોના કેટલા નામ છે? કિંગ, ક્વીન, રાજા રાણીની સજાવટ કેવી થાય છે. આત્મા તો સિમ્પલ બિંદુ છે. હમણાં આ બાળકોએ આ પણ સમજ્યું છે. આત્મા જ જ્ઞાન ધારણ કરે છે. બાપ કહે છે, તમારામાં પણ જ્ઞાન છે ને? શરીરમાં થોડીને જ્ઞાન હોય છે. મુજ આત્મામાં જ્ઞાન છે. મારે આ શરીર લેવું પડે છે તમને સંભળા સંભાળવા માટે, સંભળાવવા માટે. શરીર વગર તો તમે સાંભળી ન શકો. હવે આ ગીત બનાવ્યું છે, નયનહીનને રાહ બતાવો. શું શરીરને રાહ બતાવવાની છે? ના, આત્માને. આત્મા જ પોકારે છે. શરીરને તો બે નેત્ર છે, ત્રણ તો હોઈ ન શકે. ત્રીજા નેત્રનું અહીં એટલે કે મસ્તકમાં તિલક પણ કરે છે. કોઈ ફક્ત બિંદુ જેવું કરે છે, કોઈ લીટી દોરે છે. બિંદુ તો છે આત્મા. બાકી આત્માનું ત્રીજું નેત્ર મળે છે. આત્માને પહેલા આ જ્ઞાનનું ત્રીજું નેત્ર નહોતું. કોઈ પણ મનુષ્ય માત્રને આ જ્ઞાન નથી, એટલે જ્ઞાન નેત્રહીન કહેવાય છે. બાકી આ આંખો તો બધાને છે. આખી દુનિયામાં કોઈને આ ત્રીજું નેત્ર નથી. તમે છો સર્વોત્તમ બ્રાહ્મણ કુળના. તમે જાણો છો ભક્તિ માર્ગ અને જ્ઞાન માર્ગમાં કેટલો ફરક છે. તમે રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતને જાણીને ચક્રવર્તી રાજા બનો છો. જેમ આઈસીએસ વાળા પણ ખૂબ ઊંચું પદ મેળવે છે, પરંતુ અહીં કોઈ ભણતરથી એમપી વગેરે નથી બનતા. અહીં તો ચૂંટા ચૂંટણી થાય છે.
વોર્ડ્સ પર એમપી વગેરે બને છે. હમણાં આપ આત્માઓને બાપની શ્રીમત મળે છે. બીજા કોઈ પણ એવું નહીં કહેશે કે અમે આત્માને મત આપીએ છીએ. તે તો બધા છે દેહ અભિમાની. બાપ જ આવીને દેહી અભિમાની બનવાનું શીખવાડે છે. બધા છે દેહ અભિમાની. મનુષ્ય શરીરનો કેટલો ભપકો રાખે છે. અહીં તો બાપ આત્માઓને જ જુએ છે. શરીર તો વિનાશી, વર્થ not A penny છે, કોડી તુલ્ય છે. જાનવરોની તો છતાં પણ ખાલ વગેરે વેચાય છે, ચામડી વેચાય છે. મનુષ્યનું શરીર તો કોઈ કામમાં નથી આવતું. હવે બાપ આવીને વર્થ પાઉન્ડ હીરા તુલ્ય બનાવે છે. આપ બાળકો જાણો છો કે હમણાં હમસો દેવતા બની રહ્યા છીએ, તો આ નશો ચઢેલો રહેવો જોઈએ. પરંતુ આ નશો પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર રહે છે. ધનનો પણ નશો હોય છે ને? હમણાં આપ બાળકો ખૂબ ધનવાન બનો છો. તમારી ખૂબ કમાણી થઈ રહી છે. તમારી મહિમા પણ અનેક પ્રકારની છે. તમે ફૂલોનો બગીચો બનાવો છો. સતયુગને કહેવાય છે ગાર્ડન ઓફ ફ્લાવર્સ, ફૂલોનો બગીચો. એનું સેપલિંગ એટલે કે કલમ ક્યારે લાગે છે આ પણ કોઈને ખબર નથી. તમને બાપ સમજાવે છે, બોલાવે પણ છે, હે બાગવાન આવો. એમને માળી નહીં કહેવાશે. માળી આપ બાળકો છો જે સેવા કેન્દ્ર સંભાળો છો. માળી અનેક પ્રકારના હોય છે, બાગવાન એક જ છે. મુગલ ગાર્ડનના માળીને પગાર પણ એટલો વધારે મળતો હશે ને? બગીચો એવો સુંદર બનાવે છે જે બધા જોવા આવે છે. મુગલ લોકો ખૂબ શોખીન રહેતા હતા. તેમની સ્ત્રી મરી તો તાજમહેલ બનાવ્યો, એમનું નામ ચાલ્યું આવે છે. કેટલા સારા સારા યાદગાર બનાવ્યા છે. તો બાપ સમજાવે છે મનુષ્યોની કેટલી મહિમા થાય છે. મનુષ્ય તો મનુષ્ય જ છે. લડાઈમાં અસંખ્ય મનુષ્ય મરે છે, પછી શું કરે છે? ઘાસલેટ, પેટ્રોલ નાખી ખલાસ કરી દે છે.
કોઈ તો એમ જ પડ્યા રહે છે, દાટે થોડી છે, કાંઈ પણ માન નથી. તો હમણાં આ બાળકોને કેટલો નારાયણી નશો ચડવો જોઈએ. આ છે વિશ્વના માલિકપણાનો નશો. સત્યનારાયણની કથા છે તો જરૂર નારાયણ જ બનશે. આત્માને જ્ઞાનનું ત્રીજું નેત્ર મળે છે. આપવાવાળા છે બાપ. તીજરીની કથા પણ છે. આ બધાનો અર્થ બાપ બેસીને સમજાવે છે. કથા સંભળાવવા વાળા કાંઈ પણ નથી જાણતા. અમર કથા પણ સંભળાવે છે. હવે અમરનાથ પર ક્યાં દૂર દૂર જાય છે. બાપ તો અહીં આવીને સંભળાવે છે, ઉપર તો સંભળાવતા નથી. ત્યાં થોડી પાર્વતીને બેસીને અમર કથા સંભળાવી. આ કથાઓ વગેરે જે બનાવી છે આ પણ ડ્રામામાં નોંધ છે, ફરી પણ થશે. બાપ આ બાળકોને ભક્તિ અને જ્ઞાનનો કોન્ટ્રાસ્ટ એટલે કે તફાવત બતાવે છે. હમણાં તમને જ્ઞાનનું ત્રીજું નેત્ર મળ્યું છે. કહે છે ને, હે પ્રભુ આંધળાઓને રાહ બતાવો. ભક્તિ માર્ગમાં પુકારે છે. બાપ આવીને ત્રીજું નેત્ર આપે છે, જેની કોઈને ખબર નથી તમારા સિવાય. જ્ઞાનનું ત્રીજું નેત્ર નથી તો કહેશે ચૂંચા ચૂંચા ધુંધકારી. આંખો પણ કોઈની કેવી કોઈની કેવી હોય છે ને. કોઈની ખૂબ શોભનીય સુંદર આંખો હોય છે, પછી તેના પર ઇનામ પણ મળે છે. પછી નામ રાખે છે મિસ ઇન્ડિયા, મિસ ફલાણી. આપ બાળકોને હવે બાપથી બાપ શુંથી શું બનાવે છે. ત્યાં તો નેચરલ બ્યુટી, કુદરતી સૌંદર્ય રહે છે. શ્રી કૃષ્ણની આટલી મહિમા કેમ છે? કારણ કે સૌથી વધારે બ્યુટીફુલ બને છે, સુંદર બને છે. નંબર વનમાં કર્માતીત અવસ્થા મેળવે છે, એટલે નંબર વનમાં ગાયન છે. આ પણ બાપ સમજાવે છે. બાપ ઘડી ઘડી કહે છે, બાળકો મનમના ભવ. હે આત્માઓ, પોતાના બાપને યાદ કરો. બાળકોમાં પણ નંબરવાર તો છે ને. લૌકિક બાપને પણ સમજો, પાંચ બાળકો છે, એમાં જે ખૂબ સમજુ હશે એને નંબર વન રાખશે.
માળાનો દાણો થયો ને? કહેશે આ બીજો નંબર છે, આ ત્રીજો નંબર છે. એક જેવા ક્યારેય નથી હોતા. બાપનો પ્રેમ પણ નંબરવાર હોય છે. તે છે હદની વાત, આ છે બેહદની વાત. જે બાળકોને જ્ઞાનનું ત્રીજું નેત્ર મળ્યું છે તેમની બુદ્ધિ અને ચલન વગેરે ખૂબ રિફાઇન હોય છે, શુદ્ધ હોય છે. એક કિંગ ઓફ ફ્લાવર, ફૂલોનો રાજા હોય છે. તો આ બ્રહ્મા અને સરસ્વતી કિંગ ક્વીન ફ્લાવર થયા. જ્ઞાન અને યાદ બંનેમાં આગળ છે. તમે જાણો છો આપણે દેવતા બનીએ છીએ. મુખ્ય આઠ રતન બને છે. પહેલા પહેલા છે ફૂલ, પછી યુગલદાણા, બ્રહ્મા સરસ્વતી. માળા સિમરે છે ને, યાદ કરે છે ને. હકીકતમાં તમારું પૂજન નથી, સિમરણ છે. તમારી ઉપર ફૂલ નથી ચડી શકતા. ફૂલ ત્યારે ચડે જ્યારે શરીર પણ પવિત્ર હોય. અહીં કોઈનું પણ શરીર પવિત્ર નથી. બધા વિષથી જન્મે છે એટલે વિકારી કહેવાય છે. આ લક્ષ્મી નારાયણને કહેવાય જ છે સંપૂર્ણ નિર્વિકારી. બાળકો તો જન્મતા હશે ને? એવું તો નથી કોઈ ટ્યુબથી બાળક પેદા થઈ જશે. આ પણ બધી સમજવાની વાતો છે. આ બાળકોને અહીં સાત દિવસ ભઠ્ઠીમાં બેસાડાય છે. ભઠ્ઠીમાં ઈંટો કોઈ તો પૂરી પાકી જાય છે, કોઈ કાચી રહી જાય છે. ભઠ્ઠીનું દ્રષ્ટાંત આપે છે. હવે ઈંટની ભઠ્ઠીનું થોડી શાસ્ત્રમાં વર્ણન થઈ શકે છે. પછી તેમાં બિલાડીની વાત પણ છે. ગુલ બકાવલીની કહાનીમાં પણ બિલાડીનું નામ દેખાડ્યું છે. દીવાને દીપકને ઓલવી દેતી હતી. તમારી પણ આ હાલત થાય છે ને? માયા બિલાડી વિઘ્ન નાખે છે, તમારી અવસ્થાને જ પાડી દે છે. દેહ અભિમાન છે પહેલો નંબર, પછી બીજા વિકાર આવે છે. મોહ પણ ખૂબ હોય છે. બાળકી કહે છે હું ભારતને સ્વર્ગ બનાવવાની રૂહાની સેવા કરીશ. મોહવશ મા બાપ કહે છે અમે એલાઉ નહીં કરીશું. આ પણ કેટલો મોહ છે. તમારે મોહની બિલાડી અથવા બિલાડો નથી બનવાનું.
તમારું મુખ્ય લક્ષ્ય જ છે આ. બાપ આવીને મનુષ્યથી દેવતા, નરથી નારાયણ બનાવે છે. તમારી પણ ફરજ છે પોતાના હમજીન્સની સેવા કરવાની, ભારતની સર્વિસ કરવી. તમા તમે જાણો છો આપણે શું હતા, શું બની ગયા છીએ. કોઈ હવે ફરી પુરુષાર્થ કરો રાજાઓના રાજા બનવા માટે. તમે જાણો છો આપણે પોતાનું રાજ્ય સ્થાપન કરીએ છીએ. કોઈ તકલીફની વાત નથી. વિનાશ માટે પણ ડ્રામામાં યુક્તિ રચેલી છે. પહેલા પણ મુસળોની લડાઈ થઈ હતી. જ્યારે તમારી પૂરી તૈયારી થઈ જશે, બધા ફૂલ બની જશે, ત્યારે વિનાશ થશે. કોઈ કિંગ ઓફ ફ્લાવર છે, કોઈ ગુલાબ, કોઈ મોતિયો છે. દરેક પોતાને સારી રીતે સમજી શકે છે કે અમે અકના છીએ કે ફૂલ છીએ, અમે અક છીએ કે ફૂલ છીએ. જાણે ઘણા છે જેમને જ્ઞાનની કાંઈ ધારણા નથી થતી. નંબરવાર તો બનશે ને, કાં તો બિલકુલ હાઈએસ્ટ, સૌથી ઊંચા, અથવા તો બિલકુલ લોએસ્ટ, સૌથી નીચા. રાજધાની અહીં જ બને છે. શાસ્ત્રોમાં તો દેખાડ્યું છે પાંડવ ગળી મર્યા, પછી શું થયું કાંઈ પણ ખબર નથી. કથાઓ તો ખૂબ બનાવી છે, એવી કોઈ વાત નથી. હમણાં બાળકો કેટલા સ્વચ્છ બુદ્ધિ બનો છો. બાબા તમને અનેક પ્રકારથી સમજાવતા રહે છે. કેટલું સહજ છે, ફક્ત બાપને અને વારસાને યાદ કરવાના છે. બાપ કહે છે હું જ પતિત પાવન છું. તમારો આત્મા અને શરીર બંને પતિત છે, હવે પાવન બનવાનું છે. આત્મા પવિત્ર બને છે તો શરીર પણ પવિત્ર બને છે. હમણાં તમારે ખૂબ મહેનત કરવાની છે. બાપ કહે છે બાળકો ખૂબ કમજોર છે, યાદ ભૂલાઈ જાય છે. બાબા સ્વયં પોતાનો અનુભવ બતાવે છે. બ્રહ્મા બાબા ભોજન પર યાદ કરું છું, શિવ બાબા મને ખવડાવે છે, પછી ભૂલી જાઉં છું, ફરી સ્મૃતિમાં આવે છે. તમારામાં પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર છે. કોઈ તો બંધન મુક્ત હોવા છતાં પણ ફરી ફસાઈ જાય છે. ધર્મના પણ બાળકો બનાવી દે છે. હમણાં આ બાળકોને જ્ઞાનનું ત્રીજું નેત્ર આપવાવાળા બાપ મળેલા છે. તેને પછી નામ આપ્યું છે તીજરીની કથા, અર્થાત ત્રીજું નેત્ર મળવાની કથા. હવે તમે નાસ્તિકથી આસ્તિક બનો છો. બાળકો જાણે છે બાપ બિંદુ છે, જ્ઞાનના સાગર છે. તેઓ તો કહી દે છે નામ રૂપથી ન્યારા છે. અરે, જ્ઞાનના સાગર તો જરૂર જ્ઞાન સંભળાવવા વાળા હશે ને? એમનું રૂપ પણ લિંગ દેખાડે છે, પછી એમને નામ રૂપથી ન્યારા કેવી રીતે કહે છે? અનેક નામ રાખી દીધા છે. બાળકોની બુદ્ધિમાં આ બધું જ્ઞાન સારી રીતે રહેવું જોઈએ. કહે પણ છે પરમાત્મા જ્ઞાનના સાગર છે. આખા જંગલને કલમ બનાવો તો પણ અંત નથી થઈ શકતો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, હમણાં આપણે બાપ દ્વારા વર્થ પાઉન્ડ હીરા તુલ્ય બન્યા છીએ. હમ સો દેવતા બનવા વાળા છીએ. આજ નારાયણી નશામાં રહેવાનું છે. બંધન મુક્ત બની સેવા કરવાની છે. બંધનોમાં ફસાવાનું નથી. બીજું, જ્ઞાન યોગમાં હોશિયાર બની માત પિતા સમાન કિંગ ઓફ ફ્લાવર, ફૂલોનો રાજા બનવાનું છે અને પોતાના હમજિન્સની પણ સેવા કરવાની છે. આજનું વરદાન, પોતાના સર્વ ખજાનાઓને અન્ય આત્માઓની સેવામાં લગાવીને સહયોગી બનવાવાળા સહજ યોગી ભવ. સહયોગી બનવાનું સાધન છે સદા પોતાના સંકલ્પ દ્વારા, વાણી દ્વારા અને દરેક કાર્ય દ્વારા વિશ્વના સર્વ આત્માઓ પ્રત્યે સેવાધારી સમજી સેવામાં જ બધું લગાવવું. જે પણ બ્રાહ્મણ જીવનમાં શક્તિઓનો, ગુણોનો, જ્ઞાનનો તથા શ્રેષ્ઠ કમાણીના સમયનો ખજાનો બાપ દ્વારા પ્રાપ્ત થયેલો છે તે સેવામાં લગાવવો, અર્થાત સહયોગી બનો.
તો સહજ યોગી બની જ જશો. પરંતુ સહયોગી એ જ બની શકે છે જે સંપન્ન છે. સહયોગી બનવું અર્થાત મહાદાની બનવું. આજનું સ્લોગન છે, બેહદના વૈરાગી બનો તો આકર્ષણના સર્વ સંસ્કાર સહજ જ ખતમ થઈ જશે. અવ્યક્ત ઇશારા, સંકલ્પોની શક્તિ જમા કરી શ્રેષ્ઠ સેવાના નિમિત્ત બનો. જેવી રીતે પોતાના સ્થૂળ કાર્યમાં ના પ્રોગ્રામને દિનચર્યા પ્રમાણે સેટ કરો છો, એવી રીતે પોતાની મનસા સમર્થ સ્થિતિનો પ્રોગ્રામ સેટ કરો તો સંકલ્પ શક્તિ જમા થતી જશે. પોતાના મનને સમર્થ સંકલ્પોમાં બિઝી રાખશો તો મનને અપસેટ થવાનો સમય જ નહીં મળશે. મન સદા સેટ અર્થાત એકાગ્ર છે તો સ્વતઃ તમારા સ્વતઃ સારા વાઇબ્રેશન ફેલાય છે, સેવા થાય છે. ઓમ શાંતિ.